તો જય માતાજી, જય ગોગા મહારાજ. મિત્રો, ફાઇનલી અમે દર્શન કરી લીધા છે ગોગા મહારાજના. હવે જઈએ છીએ વિડીયો શૂટિંગ કરવા માટે. તો જોઈએ હું વિડીયો શૂટિંગ કઈ બાજુ કરવું. તો બધી ટીમ અમે નીકળ્યા છીએ શૂટિંગ લોકેશન જોવા માટે,
હું કો પાસે આ
કારણ કે ફર્સ્ટ ટાઈમ વિડીયો શૂટિંગ કરવા અમે આવ્યા છીએ એ જગ્યા ઉપર. એટલે કઈ જગ્યાએ જો પેલો રે ને વિડીયો એને ભાઈ ઉતાર અમારો વાળો આગળ આગળ. હા, મિસ્ટર ઇન્ડિયાનો પેલી બાજુ આગળ
મિસ્ટર ઇન્ડિયન નો ભાગ ચાલો વધારે મને ખબર હે.
પેલો પુષ્પાનું જે
છે.
અમે જઈને આયા.
વખત શૂટિંગ, પેલા ગાડીઓ નદીમાં નાખે લાકડાની.
શિવ પુષ્પા <laughs> એ હોય નહીં
વાત સાચી, લોકેશન એરિયો જોઈ લે.
નહીં લે લોકેશન એટલે ભાઈ ભાઈ આ મિત્ર એમ કે છે હેલો ગાય, જો પેલો બેક સાઈડ વાળો કે હેલો ગાય કે. અહીંયા બધા અમારા માણસો રેડી થઈને આ બાજુ બે માણસો છે, એમને મોકલ્યા છીએ અમે ઉપર જોવા માટે, લોકેશન જોવા માટે કઈ રીતનું શૂટિંગ કરવું. નવા તાર મોબાઈલમાં ચાલુ કરી દે વ્લોગ. ચમકા આ મોબાઈલમાં શૂટિંગ કરશે, વ્લોગ એમાં ઉતારવો પડશે. વિલનનો વિલનનો ધોતિયાને વિલનનો પહેલાં પડો. તમે વિલનમાં આવ્યા છો,
કોક લટકા દે પેલા.
તું એ પહેર દે ધોત્યું, ધોતી પહેરતા ધોતી મારા હંગાત આવવાનું.
જય માતાજી મિત્રો, અમે આ શૂટિંગમાં આજે એવી જગ્યાએ આયા ને બફારો મારા ને, પણ તમારા ઓલે શૂટિંગ કરી દે.
હુઆ
બારલો લે.
હાટ ભર કોણ લાવ્યું? હા, જો ટેકનોલોજી આ
શું લાયા પિન્ટુ? એ
બેટ પાર બેટ.
ગુલાબનો શૃંગાર. બે જોડ જુદા જુદા લુગડા લાવ્યો, મારા ગીતનું શૂટિંગ કરી દે હોય કા વિડીયો શૂટિંગ કરી દઈએ.
છીએ ગીતનું
મારે પેલું ખોડિયારનું રમતનું.
કરીએ. તો મિત્રો, અમે શેભરગઢની પાછળ જે લોકેશન છે એ જગ્યા ઉપર શૂટિંગ કરવા આવ્યા છીએ. તો બધા લોકો તૈયાર થઈ છે ને આપણા બે મિત્રો મોકલ્યા છે અધર જોવા માટે. તો હું પણ આવું જોવા એમના અંગત જોતા આવું થોડું. લેવડો હું અધર ચડું કેવું જોવા માટે. ચલો મિત્રો, આપણે અધર જઈએ. તો ફાઇનલ મિત્રો, અમે એક જગ્યા ઉપર ચડ્યા છીએ ડુંગરા ઉપર. આટલા આવતા હતા તો દિલના ધક ધક થવા મળે ધબકારા. ખાલી લોકેશન જોવા એટલે હા હા લાગ્યો. તો શૂટિંગ કંઈ કરતા દોડવાનું થાય ને, અહીંથી ચડવાનું દોડવાનું. હમ શૂટિંગ તો સારું રે, સીધું દોડાય. એના તો તમારે પગ છે તો ઊંધા છે લબડતા લબડતા પેણા તો આવો ઢાળો ને આપનું દોડીએ કઈ. આ તો ચરા ઢાળની બુના પાસે રપડીએ ને. આજે હું આવ્યો તમારે તો હાવ ચડતા તો થોડું એ ચડે એવું હતું. તમે નથી ને આવ્યા ને? જો તમે આવ્યા ને આ સ્ટેપથી આવ્યા કે ચડતું ઉતરતું, હું આવ્યાથી ને હુરોથી રડે ને તો માણસ સીધો પેલા થળીએથી નિસકાય.
હા, તે રણક જોઈએ.
તો મિત્રો, અમે શૂટિંગ કરવા આવ્યા છીએ અહીંયા ને ઉપર ચડીને આવ્યા. એક વાર ચડીને આવતા તો તો ફેણ ફેણ થઈ ગયા. આવું જોઈએ.
આવું કરે લે. તો ફાઇનલી મિત્રો, પિન્ટુ, તમે પેન્ટ શર્ટ પહેર્યું, જીન્સ નહીં પહેર્યું?
એ લાય જ નહીં બીજો લુગડો.
એ નહીં યાર, ધોતી પહેરીને પહેરતો.
એ કીધું તો ભલ ભલ.
તને આલી હતી મેં.
ઠેલા બિલા ના હોય લે. છે ઠેલા?
એટલે મેં તને આલી બોટલ, મારા હાથમાં દંડો બધું હતું.
દુકાને ભૂલી જ નહીં ગયા.
નહીં, લઈને તો આ રસ્તા સુધી આવ્યા હતા.
આ આટલો હું જોવા જોવા જો એટલે હોય મેલી દીધો.
એક જ બાર હતી.
પેલી પડી
પેલી પડી તો.
લે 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 લે.
લેકો.
ડોમ ગમના.
એ.
આ ડોમર હોય એવો.
તો જય માતાજી મિત્રો, અમારો શૂટિંગ વિડીયો ચાલુ છે ને અમે શૂટિંગ કરવા ઉપર આવ્યા છીએ ડુંગરા ઉપર. તો આ બધી ટીમ આવી છે સ્પેશિયલ એન્જોય કરવા માટે. આ બધા એન્જોય કરવા માટે આવ્યા, ખાલી ફરવા માટે. આજે પાછળ ત્રણ ચાર જણા રહ્યા છે. આ ચાર જણા શૂટિંગ
આગળના બધા શૂટિંગ વાળા.
પાછળ ત્રણ ચાર જણા શૂટિંગ માટે આવ્યા કે નહીં?
મિત્રો, લીલી બંદરાઈએ પણ ગરમી એટલી લાગે ને ના પૂછો વાત.
મિત્રો, બફારો એટલો અને કંઈ ના શું- પૂછે વાત. તો હજુ મિત્રો અમારે પેલા ડુંગરા પર જવાનું બાકી છે, પણ આ તો પથ્થર માટીના ડુંગરા પર આવી જાય છે.
હું એ તને જય માતાજી મિત્રો એક વિડીયો.
ના આપણે જાવ ને.
બાય. જય માતાજી મિત્રો, અમે વિષ્ણુભાઈ, કાળોભાઈ.
આયા મનીષ.
મિત્રો, અમારા હવે બધા ખાઈ પી ખાઈ ના હતા બધા. શું હતું? મોહનથાળ દાળ ભાત ને?
હા, તો જલેબી ભારી.
હા, અમાર તો જલેબી નથી થતી. તમે જલેબી સારું ખાધું. અમાર અમાર કાળિયો આવ્યો. કાળા, તાર ફા- તાર ફઈ ભેગી થઈ? તાર ફઈ હતી અંદર હતી, જતી રહી છે તાર. મહેશજી ભાવ ભાવું. તો મિત્રો, એ વિડીયો શૂટિંગ કરવા અમે આવ્યા હતા, પણ ઉપર બધા છોકરો અંગત એન્જોયમેન્ટ કરવા ઉપર ચડ્યા હતા. થોડી મજાક મસ્તી કરી, રીલ બનાવ્યા, વિડીયો બનાવ્યા અને આવું શૂટિંગ ચાલુ કરીએ પાછું ફરીથી. તો અમારો કટ આવ્યો છે ધોતિયાવાળો. તો આવું પેન્ટ શર્ટમાં તમને નહીં દેખાઈએ અમે, ટી શર્ટમાં પેન્ટમાં, હવે ધોતિયા પહેરણમાં દેખાશું. હા, તો લેહડો તમે ફટાફટ આવું ચાલુ કરી દઈએ. પેલા ભાઈને તમારે તો અગવાન થઈ ગયું ને, તેને તો આજ બિહાર્યો. બતાવું તમને હો. ભાઈ, કેવું છે તમારી તબિયતમાં? પોણી પ્યાં રહ્યું પણ ત્યાં નહીં પોણી ઈ તો પોણી. મિત્રો, આ ભાઈ અમારે પોલીસ વાળો બનીને ગાઢ નાખા લુગડો જોજો તમે.
તે ડોહાનો રોલ આલતો.
ડોહાન રોલ આલી દઈએ ને અમે આશ્વાસન પિન્ટુ ના આલી એક, આશ્વાસન આલી એક. તો બધું
ભડાકો હ થોડા
ટેડા મેળા હો ગયા, પણ હજી બધું રેવું બોધ્યું ને કે
બ્લોગ ચાલુ.
માર ગોળો.
એ વખત હાથ ભાઈ ગયેલો ને જોર નહીં થતું થાય હે? આ પેલા ખાલી કિસ્મતે પસંદ કે મારા હાથ ભાઈ ગયો.
બ્લોગ ચાલુ રાખ.
તો ચાલો બ્લોગ ચાલુ કરીએ. તો જય માતાજી મિત્રો, અમે શૂટિંગ કરવા માટે ડુંગરા ઉપર ચડી ગયા છીએ.
ચાલ,
સામે દેખાય સેભરગઢની ટેકરી છે, એના હોમેના ડુંગરા ઉપર અમે શૂટિંગ કરીએ છીએ રેતના ઢગલા ઉપર. તો અહીંયા કિડનેપિંગનું શૂટિંગ ચાલુ છે. આ ભાઈ ડોન છે, એનું નામ છે ધમો રેડ્ડી, નથી કરતા ચડ્ડી.
ગજબ બેઇજ્જતી હૈ.
અને આ બાજુ
એમનો સપોર્ટ કરવા આવ્યા છે અંગત. એ પોતે જીઆઈડીમાં નોકરી ચાલુ છે એમને. અને આ વિષ્ણુભાઈ ઠાકોર. તો મિત્રો, જ્યારે પણ અમારું શૂટિંગ ચાલુ હોય, જ્યારે એ આવે ને તો એમની યથાશક્તિ પ્રમાણે સેવા કરતા રહે,
પંચર પેલો બન્યો તો
એમની યથાશક્તિ પ્રમાણે એમને સેવા આપતા રહે છે અને સપોર્ટ કરતા રહે છે. તો મિત્રો, વિડીયો શૂટિંગ ચાલુ કરીએ પછી તમને વ્લોગ બનાવશું. આપણે સેભર ટેકરીનો સામે દેખાય ટેકરી ઉપર ચડવાનું છે હજુ. તો ચાલો મિત્રો, મળીએ તમને. ચાલુ કરો. તો મિત્રો, અમારે કાકુ હલવાડું અધર ચડી ગયું. એ તો હલ અંગો પગે ચડી ગયું અધર, તો પડશે હતી તો બહારનું ભાત લઈને જાય એમ છે. ચડી ગયું અધર તો ખરા ટાઈમે ખેલ કરવા કર ને શૂટિંગનો કટ તૈયાર કરવાનું ઉપર ચડી ગયો. શું કરું અમારે પેલી કહેવા સાચી કોદરા સીડી લા સીડી હતી, ચડી ગયું અધર.
એ
હું
મારા ઓછો હોય બસ પછી
સીન તમારે શેટો કરે નજીક ખાવ પડી જાય, નહીં મજા
એક ફોટા લખે મોસ એટલે જાય
લે ફેથી કટ લો.
આ તો
તો જય માતાજી મિત્રો, ઓલરેડી અમારું એક શૂટિંગ વિડીયો અમે બનાવવા આવ્યા હતા, એ ઓલરેડી પતી ગયું છે અને વાગી
આ તો આ કપરો ને બધા આયા ના ગુંડા નકર અજ્ઞાન કટ ગબ્બર પોલીસ વાળાને ગબ્બર બનાવ સિંઘમની જેમ.
વાગી ગયા છે મિત્રો સવા ચાર. અમારું શૂટિંગ પત્યું છે. તો બધા એક્ટરો પોતપોતાના વસ્ત્ર કાઢી ડ્રેસ, અને અમારા વિલનના તો ફે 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 ફે.
કાટીઓ હલી જાય દોડી દોડી.
વિલન તો વિલન, કેમેરામેન ના આને
અરે અમારા કેમેરામેનને બહુ દોડવાનથી, કારણ કે અમારે તો કદાચ રોલ આવક ના આવે, પણ કેમેરામેનને તો હલવા તો આવતું જ નતું.
લ્યો સાચી
બોલો ભાઈ, તમારું કેવું વર્તવ્ય
કટમાં કટમાં થાચી રહ્યા.
એક્ટર એક્ટર બનવા હતા, ટ્રેક્ટર જેવા થઈ ગયા.
કેવું બધે એક્ટર?
બનવા હતા એક્ટર ને મૂઢો થઈ ગયા ટ્રેક્ટર.
બોલો ભાઈ, તમારું કઈ કેવું
એ તો એ તો ખાલી લોન ના.
ખાલી?
જોઈ શકો તમે અમારો મોટો એકદમ પેલું ફર્ગુસન ટ્રેક્ટર ને એવો મોટો થઈ ગયો અમારો.
તો મિત્રો, પાણી પીવાનું લગાવડા, લે પકડો.
લે પાણી પીવો કઈ
સમજે ને?
તને લીજે ઉભો રહ્યા, ઉઘાડો પુગાડો થયા ભાઈ.
નહીં લેવું મારે.
જો તમારે પોલીસનો જોરદાર સિંઘમ રોલ કરે, તમે ખાલી એની એક્ટિંગ જોજો, સિંઘમ ટાઈપ એક્ટિંગ બનાવી આપણે. તો ચાલો મિત્રો, હવે તમને બધા કપડો બપડો ગાઢ નાખી પછી મળીએ.